પહેલાં જે સાધુ સંતો આવતા ગામો ગામ, અને એને આપણે જૂનામાં સાધુની જમાત કહેતા. જમાત, સાધુની જમાત આવતા એટલે એને અરે હાથી હોય, હાથી માથે બેઠા એના મોટા મહંત, બાકીના સાધુ બધા હાલ્યા આવતા હોય. એટલે ગામની અંદર આવ્યા ને ગામને સોરે બેઠા અને હાથીને વાડ હતી તે સરવા મેક્યો. હાથી સરતો સરતો કાકીડી હતી, કાકીડીને કીધું, હાલે શિબલી ખાઈ કે. કાકીડી કે કોને સપલ પગા શિબલી કીધું? એ કે તો કે તુને તુને કહી દે ને કે થઈ જાય હેડીના સુયા જેવી ખીર માથા ઉપર આવી ની કે. અરે એ કે જોઈ લે મારા ધણીને આગળ બરચ્યા હું કાકીડી કે. જી થોડા થોડી ઓલો બેઠો અંધેરાને ઠૂઠેના મકોડા ખાતો હો. સ્વામીનાથ સ્વામીનાથ હાલો એ કે ઓલો સપલ પગે અમને શિબલી કીધા એ કે. અરે એ કે ચોઈ કોની જાતનો છે એ કે સપલ પગા ઊભો આવ્યો તરત કાંકીડો. હે સબલ પગા કોને શિબલી કીધી? એ કે આ કાંકીડીને કીધી. કોને કીધી? એટલે તું આગો યાદ ને કે તું એ થઈ જાય હેડીને તું યાદ એવો એ કે. એ કે તો યુદ્ધ થાય. અરે ભલે યુદ્ધ થાય એ કે કાંકીડો થઈ જાય ચાર હાથીની કે. મારો બેટો એ તો પાછો ખાઈ ગયો કાંકીડો. તમને કોઈ એક રાહ હો અને ટૂંકામાં ગાડા દોટ દીધી ને ઓલો હોંડમાં લેવારો સીધો હોંડમાં ગળી ગયો ને મીંડો મગજ કાપવા કાંકીડો. મારે હાડે કીરી હો હાથી કે ખરેખરી કીરી. હવે તમને કહું એક દી બે દી ત્રણ દી ચાર દી પાંચ દી છાતા હાથી મીંડો લોચ પોચ થવા. એમાં તમને કહું મોટા બેન નીકળ્યા. મોટા બેનને ઓળખો ને હોવ? મોટા બેન એટલે કીડી બેન. હું મોટા ભાઈ કે મજા, અરે બેન એ કે વાત કરો મજા નહીં તો એ કે કેમ મારે ને કાકીડાને કે યુદ્ધ છું તી કે એને હારે એક રાહેવા પાછો કહીને દોડ દીધી હતી. હું હોઈટમાં લેવારો તો હળ હટ કરતો મગજમાં આવી ગયો કાંકીડો ને બીજો હવે કાપવા કે. અરે મોટભાઈ કે એમાં હું મુજાઈ ગયા કીડી બેન કે તો હોંડ હેઠી કરો કે અમે આગળ લેન સડીએ હોંડે ને હોંડે કાંકીડાને આગળ બે દીમાં હેઠા કરકા આવે તો જ બકે ઈ કે. મોટા બેને મદદ કરીને લેન સડી ઊભી હોંડે અને મજા કાંકીડાને કાપવા. તમને કહું રીકવાન સોડા દેવા પીડ્યા માઇટકા પટ પટ હેઠા તો બે ત્રણ દી છાતા કાંકીડો મરી ગયો. તમને કહું ને હાથીભાઈ બસી ગયો. આ બેન ભાઈનો પ્રેમ હજી એમને એમ છે હો ભાઈ. તમને કહું ટૂંકામાં જય ભૈરવ.